એક ઐતિહાસિક પગલું ગુજરાતી મીડિયામાં, કારણ કે Gujarat First તરફથી યોજવામાં આવ્યું છે એક સંત સંમેલન અને આ સંત સંમેલનમાં એ તમામ સંતો ઉપસ્થિત છે કે જેમના માર્ગદર્શનથી આપણે આપણા જીવનને પણ ઉન્નતિ તરફ આગળ વધારી શકીએ. અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે વૈષ્ણવ સમ્રાટ શ્રીમાન મોહનદાસજી મહારાજ, તેમની સાથે વાત કરીએ. આપનું સ્વાગત છે.
હા, બોલો.
આ સંત સંમેલનમાં આપને અમે આમંત્રણ આપ્યું કારણ કે આપ એ કક્ષાએ પૂજનીય છો. જ્યારે એક મીડિયા, એક ન્યૂઝ ચેનલ આ પ્રકારે ધર્મ સંમેલન કે સંત સંમેલનનું આયોજન કરે છે તો આપણા દેશ માટે આધ્યાત્મિક ક્ષેત્ર તરફથી જોવામાં આવે તો એ આયામ પર આ કેવી વાત કહેવાય અને કેવી રીતે જુઓ છો?
ભગવાન કી કૃપા કહેવાય કે આ મીડિયા દ્વારા ઓર જાહેર જીવનમાં પહેલી વાર હું મારા જીવનમાં મીડિયા દ્વારા આટલો સુંદર સરસ સંત સંમેલન મા જગદંબા ઉમિયા માતાની પ્રાણ પ્રતિષ્ઠામાં સંત સંમેલન રાખેલ છે, એટલે એમને ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. વાસ્તવિકતા તો એ છે કે અમે જેમ મહારાજ કીધું કે 22 જનવરી જે પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન શ્રી રામની અયોધ્યામાં થઈ ત્યારથી એ પહેલાંથી જ ભગવાન શ્રી રામ પધારવાના હતા. જે મીડિયા ધાર્મિક વિષય જેટલું લીધું છે, જેટલો પ્રચાર કરેલો છે, એ વાસ્તવિક હું માનું છું કે નયા યુગની શરૂઆત છે.
બિલકુલ, નવા યુગની શરૂઆત છે. જ્યારે આપે વાત કરી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ત્યારથી જ માત્ર ભારતમાં નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે હવે એવું લાગી રહ્યું છે કે ભારત એક અલગ ઊંચાઈ પર જઈ રહ્યું છે અને એનું કારણ એકમાત્ર આપણા ધર્મ તરફ જે આખું એક હુજુમ, એક જે જુવાળ ઉઠ્યો છે તે માનવામાં આવી રહ્યો છે. તો આ જે ધર્મની વાતો છે, ખાસ કરીને સનાતન, લોકો એને ઘણી અલગ અલગ રીતે વ્યાખ્યાયિત કરે છે, સાચી શું?
ધાર્મિક જે મહારાજે કીધું વાસ્તવિક સનાતન ધર્મ તો આદિ અનાદિથી સનાતન ધર્મ છે. વિશેષતા એ રહી છે કે જેવી રાજા એવી પ્રજા. ભગવાન શ્રી રામ બાલીએ પૂછ્યું હતું કે મારો કયા કારણથી આ વધ કરું, ત્યારે કીધું ધર્મ એ તરે ગુસાઈ મારે મોય અબધ કે નહીં. એટલે હે બાલી, તું એક રાજા છે, રાજાનો એટલો ઉચ્ચ આચરણ હોવું જોઈએ, સદાચાર હોવો જોઈએ, પવિત્ર હોવું જોઈએ, ધર્માત્મા હોવું જોઈએ. એને લીધે તું રાજા થયા છતાં તું વિપરીત અધર્મી છે ઓર પાપી છે. એને ભાઈને પણ કાઢી મૂકીને એને પત્ની ઉપર તું અધિકાર જમાવે છે. જો ભાઈનો નહીં થયો તો કોઈનો નહીં થયો. તો આજના યુગમાં હું માનું છું કે ભારતના જે પ્રધાનમંત્રી છે એ ધર્માત્મા પણ છે ઓર કર્મ યોગી પણ છે ઓર કર્મનિષ્ઠ છે. એટલે જેવો રાજા પ્રજા કામ કરે છે એ પ્રજા અનુસરણ કરે છે, એ જ લહેર આખા વિશ્વમાં જાય છે.
અહીં આપે જે વાત કરી કે એક કર્મયોગી, એક ધર્મ, ધર્મ પારાયણી, તો આવું વ્યક્તિત્વ અત્યારે વધુ લોકોમાં સ્થાપિત થાય, દરેક લોકો ધર્મ તરફ વળે, મંદિરોમાં જાય છે, ભગવાનને પૂજે છે, પણ તે છતાં જે સનાતનની વ્યાખ્યા છે એને આત્મસાત કરી શકે એ માટે શું કરવું?
એ માટે એ કરવું જોઈએ કે જો દ્વાપર ત્રેતા યુગમાં પણ ભગવાન શ્રી રામ હતા તો રાવણ પણ હતો, ભગવાન કૃષ્ણ હતા તો કૃષ્ણ પણ હતા. આજે હું માનું છું કે મોદીના રાજમાં મોદી ધર્માત્મા છે ઓર એક કર્મયોગી છે, તો આ બાજુ પેલો દિલ્હીવાલો શું નામ એનો કેજરીવાલ એટલો અધર્મીઓ, ઝૂઠો, ખોટો પણ છે, તો એ તો ચાલવાનું છે, ચાલતા રહેવાનું છે. પણ સત્ય એ છે કે ધર્મની ઓર ધર્માત્માની સદૈવ વિજય થઈ છે, ઓ દુષ્ટોની ઓર એ લોકોની સદૈવ પરાજય થઈ છે.
બિલકુલ, અને આપણામાં તો કહેવાય પણ છે કે ધર્મ જ આપણી રક્ષા કરે છે, જો આપણે ધર્મની રક્ષા કરીશું. આભાર, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે વાત કરી. જે પ્રમાણે અત્યારે સંત સંમેલનમાં જે સંતો આવી રહ્યા છે અને ધર્મ અને સનાતન ધર્મની જે વ્યાખ્યા આપી રહ્યા છે તેને લઈને એક વાત તો ચોક્કસ છે કે અત્યારે એક એવો જુવાળ ઉઠ્યો છે કે જે હવે આપણા ભારત દેશને જે પ્રાચીન કાળનું આર્યાવ્રત હતું, જે રઘુકુલનું ભારત વર્ષ હતું, તે સમયમાં ફરી લઈ જઈ શકે છે, ફરી રામ રાજ્યની સ્થાપના થઈ શકે છે. કેમેરામેન મનીષ દવે સાથે અમિતા જરીવાલા, Gujarat First, Khoraj.
તો.